હેલો ફ્રેન્ડ્સ, હું doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે સ્કિન એન્ડ હેર સ્પેશિયાલિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. તો આજે આપણે એ ડિસ્કસ કરશું કે એક્ને એટલે કે ખીલવાળા પેશન્ટે ફેસ ઉપર મોઇશ્ચરાઇઝર લગાડવું કે ના લગાડવું. મારી ઓપીડીમાં મેજોરિટી એક્નેના પેશન્ટ્સને એક સવાલ હોય છે કે મેડમ, મારી સ્કિન ઉપર તો પિમ્પલ્સ થાય છે, એક્ને થાય છે, મારી સ્કિન તો બહુ જ ઓઇલી છે, સ્ટીકી છે, તો મારે મોઇશ્ચરાઇઝરની જરૂર નથી, એટલે હું મોઇશ્ચરાઇઝર નથી લગાડતી. સો હવે એવું છે કે મોઇશ્ચરાઇઝર જે છે એ દરેક સ્કિન ટાઈપ માટે અલગ અલગ હોય છે. ઓઇલી સ્કિન માટે પણ હોય છે, ડ્રાય સ્કિન માટે પણ હોય છે, સેન્સિટિવ સ્કિન માટે પણ હોય છે. તો આપણે દરેક સ્કિન માટે મોઇશ્ચરાઇઝર અલગ અલગ એટલે જ બનાવવામાં આવ્યા છે કે આપણી સ્કિનને એ સૂટ થાય. સો તમને એક્ને હોય તો પણ તમારે મોઇશ્ચરાઇઝર લગાડવું જરૂરી છે. એની માટે તમારે નોન કોમેડોજેનિક, ઓઇલ ફ્રી કે જેલ ફોર્મ્યુલેશન કે વોટર બેઝડ મોઇશ્ચરાઇઝર્સનું સિલેક્શન કરવાનું રહેશે અને એ તમારે જેટલી વાર ફેસ વોશ કરો એટલી વાર તમારે ફેસ ઉપર લગાડવાનું રહેશે. હવે એનાથી ફાયદો શું થાય? તમારે મોઇશ્ચરાઇઝર લગાડવું કેમ જરૂરી છે, ઇવન if તમારી સ્કિન ઓઇલી છે કે એક્ને પ્રોન છે તો પણ? હવે મોઇશ્ચરાઇઝર જે છે એ આપણી સ્કિનને એક હાઇડ્રેશન આપતું હોય છે, આપણી સ્કિન ઉપર એક બેરિયર એટલે કે પરત બનાવતું હોય છે, જે આઉટર એન્વાયરમેન્ટ કે આઉટર જે લાઇટ્સ છે કે પોલ્યુશન છે એનાથી આપણી સ્કિનને પ્રોટેક્ટ કરતું હોય છે. પછી રાત્રે આપણે અમુક વાર એક્ને ઉપર કે એક્નેના ડાઘા રહી ગયા હોય એની માટેની જે ક્રીમ યુઝ કરતા હોઈએ છીએ, એનાથી આપણી સ્કિન ઉપર ઇરિટેશન કે પછી સેન્સિટિવિટી ઓછી થઈ જાય, એની માટે આપણે મોઇશ્ચરાઇઝર લગાડવામાં આવતું હોય છે. સો મોઇશ્ચરાઇઝર જે છે એ તમારી સ્કિન રૂટીનનો એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. સો મોઇશ્ચરાઇઝર લગાડવાનું કોઈ દિવસ સ્કીપ કરવાનું નહીં, ઇવન if તમારી સ્કિન ઓઇલી છે કે એક્ને પ્રોન છે. અને તમને એના રિલેટેડ કે પછી કોઈ પણ સ્કિન અથવા હેર રિલેટેડ ક્વેશ્ચન્સ હોય કે તમને ડાઉટ્સ હોય તો તમે અમારા ક્લિનિક ઉપર આવીને અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.